આજે તારીખ 26/9/2025, પાંચમું નોરતું. આજે આપણે અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ઘુઘરાળા ગામે એક પ્રગતિશીલ ખેડૂત ભાઈ છે, જ્યાં આપણે ભીષ્મા કંપનીનો રફ એન્ડ ટફ કપાસ બિયારણ વાવ્યું છે. તો ચાલો આપણે તેમને જ મળવી અને તેમના મુખેથી સાંભળવી કે એમને કપાસમાં શું સારું લાગ્યું. જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
તમારું નામ?
મુકેશભાઈ બાઘાભાઈ રૂડીચા, ઘુઘરાળા.
બરોબર. આપણે આ કયું બિયારણ વાયેલું છે?
રફ એન્ડ ટફ.
આવડું આ પેકેટ હતું?
હા, આવડું આ પેકેટ.
અને તમે લાયા હતા ક્યાંથી?
રાજકોટ નીલકંઠ એગ્રોમાં જસુભાઈ.
નીલકંઠ એગ્રો રાજકોટ, જસવંતભાઈ ઓલેથી.
હા.
તો આ બિયારણ કેવું લાગ્યું તમને?
બિયારણ સારું.
જો આ ડાયર છે એની, આ ડાયરમાં સિરીઝ કેટલી? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20 હે.
હા.
બે ઓલામાં 20 હે. ટૂંકમાં આ બધામાં એવી નવી સિરીઝ છે. 8, 9, 10, 8, 9, 10, આખામાં આવું નવું જ છે ને?
હા, આખામાં આવું.
અને તમે ડોકા બધે કાપી નાખેલા છે?
ડોકા કાપી નાખેલા.
બરોબર. આમ કેટલી જાળી છે આપણે?
28, 56.
56ની જાળી છે ને?
56, 56. 56 પાપડો.
ટૂંકમાં આને 72ની જાળી વાવવો પડે તમારે. આ મોટી જાળી વાવવો પડે.
હા, મોટી જાળીએ વાવવો પડે આ તો.
અને રોગ જીવાત આમાં કેવું આવે છે?
ઓછું આવે.
અને માલ
માલ સારો છે, ઝીંડવા ઘણા થઈ ગયા છે.
ઝીંડવા ઘણા થઈ ગયા, એ તો નજરે દેખાય. જો
આની પાસે દાદા દેખાય છે.
હે ઠેઠ સુધી એ તો બધામાં ગમે એ છોડો, એવું નહીં એકલો, બધાય છોડો એ. તો આ બિયારણથી આમ તમને સંતોષ ને?
હા, સંતોષ છે.
આ બીજા ખેડૂત મિત્રોનું આવવું હોય તો તમે શું ભલામણ કરી શકો?
સારું બિયારણ છે, હોવાય એવું.
કેવી રીતે સારું તમને આમ?
હા, માલને વજનમાં ને બધી રીતે સારું છે.
બરોબર.
રોગ જીવાત ઓછી લાગી જાય.
રોગ જીવાત અને મોટા ઝીંડવા, 5 પેશીનું ઝીંડવું, જો બધા ઝીંડવા 5 5 પેશીના છે, એટલે વજન થાય.
હા, 5 પીસની ઝીંડું.
વીણાય પછી પાછા આપણે પાછા મળીશું, કેટલો ઉતારો આવે, કેવું ઉત્પાદન થાય અને કેવી રીતે ઠેઠ સુધી હુકાતો નથી, લીલો છે ને?
હા હા. ના ના, બધું લીલો કપાસ.
હા, તો આ કપાસ આપણે એવો છે કે પાણી સામે ટક્કર ઝીલે. હલકી જમીન હોય તો વિકાસ થઈ જાય અને બહુ વરસાદ પડે તો આ કપાસ લીલો છે, હુકાતો નથી.
લીલો છે.
અને આ બેનિફિટ આનો એ છે ને, આમાં ગુલાબી ઈયળ ક્યાંય નહીં ને?
ગુલાબી જોવા મળે.
આમાં ગુલાબી ઈયળ ક્યાંય આવતી નથી. રોગ જીવાત સામે રોગ પ્રતિકારક શક્તિ ધરાવે એવો છોડ છે. અને આને જેટલો તમે ખોરાક આપો એટલું આનું ઉત્પાદન તમે ધાર્યું હોય એના કરતાં ઉત્પાદન વધારે આવે તમારે.
વધારે.
કાંઈ વાંધો નહીં, આપણે પાછા કપાસ ઉતારવી એટલે દિવાળી પછી પાછા મળશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.